vadodara ની નવી કલેક્ટર કચેરીમાં સાંસદ કાર્યાલય ખાતે આધાર કાર્ડ, આયુષ્યમાન કાર્ડના કેમ્પ તથા પ્રકૃતિ પરીક્ષણ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. vadodara ની નવી જિલ્લા કલેક્ટર કચેરીમાં આવેલા સાંસદ કાર્યાલય ખાતે વરિષ્ઠ નાગરિકો માટે દર ગુરુવારે યોજાતો આયુષ્યમાન કાર્ડ તથા અઢાર વર્ષથી નીચેના બાળકોને પ્રથમ વખત આધાર કાર્ડ માટે કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ સાથે કેમ્પમાં નાગરિકો માટે પ્રકૃતિ પરીક્ષણ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં વિસ્તારના નાગરિકોએ લાભ લીધો હતો.
ડૉક્ટર હેમાંગભાઈ જોશીના અટલ જનસેવા કેન્દ્ર ખાતે અઢાર વર્ષથી નીચેના બાળકોનું જે લોકોનું ફર્સ્ટ ટાઈમ એટલે કે પહેલી વખત આધાર કાર્ડ બનાવવાનું કામગીરી કરવામાં આવી રહી છે. એની સાથે સાથે આયુષ્યમાન કાર્ડ, સિત્તેર વર્ષથી વધારે ઉંમરના વડીલો હોય એમનું આયુષ્યમાન કાર્ડ બનાવવાનું કામગીરી ચાલે છે. સિત્તેર વર્ષથી નીચેના વ્યક્તિઓનું પણ આયુષ્યમાન કાર્ડ બનાવવાની કામગીરી ચાલે છે. એની સાથે સાથે પ્રકૃતિ પરીક્ષણનો પણ અહીંયા કને કેમ્પ આજે ગયા ગુરુવારે પણ રાખવામાં આવ્યો હતો, આજે ફરી પાછો આ ગુરુવારે પણ રાખવામાં આવ્યો છે. તો આ તમામ પ્રકારની કામગીરી કલેક્ટર કચેરી ખાતે ડૉક્ટર હેમાંગભાઈ જોશીના કાર્યાલય અને જનસેવા કેન્દ્ર ખાતે આ કામગીરી અત્યારે ચાલુ છે અને અનેક લોકો vadodara શહેરના નાગરિકો આનો લાભ લઈ રહ્યા છે અને આપના માધ્યમથી હજુ પણ વધારેમાં વધારે લોકો આ બધી સેવાઓનો લાભ લે એવો અમારો પ્રયત્ન છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.